નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના ગુનાટા ગામે ઘાસ કાપવા ગયેલ મહિલાને વીજ કરંટ લાગતા થયું અવસાન. છોટાઉદેપુરના ગુનાટા ગામે જમકુબેન ગોહાઈભાઈ રાઠવા નામની મહિલા ઘાસ કાપવા ગયેલ ત્યારે વીજના વાયરને અડી જતા કરંટ લાગતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મહિલા જ્યારે ઘાસ કાપીને પાછી ફરી રહી હતી ત્યારે તેનો ઘાસનો ભારો વાયરને અડી જતા તેને કરંટ લાગતા તે મૃત્યુ પામી હતી. ધન્યવાદ.
ગોફડિયા જમકુબેન અમારે જમકુબેન ગોહાડા જે ખેતરમાં ઘાસચારો વાળવા જવા હોવાથી રિટર્ન ઘરે જ્યારે આવતા હતા ત્યારે વીજ જે તાર ખરીને નીચે હોવાથી એમનો કરંટ લાગવાથી મૃત્યુ પામેલ છે. તો એમણે જે બી અમારે બારમા મહિનામાં જે અરજી કરી હતી એનો કોઈ નિકાલ નહીં આવ્યો અને ઘણી વખત અમે એમને પાછા બી કહેવા મૌખિકમાં કહેવાથી તો બી એમનો નિકાલ નહીં આવ્યો. તો હવે પછી આવા બનાવ ના બને ને વહેલી તકે અમારા જે અરજી કરી એનો નિકાલ થાય એવું મારું માનવું છે.
કેટલી વાર અરજી કરી?
અમે એક વાર અરજી કરી છે અને બીજી ત્રણથી ચાર વાર અમે મૌખિકમાં કીધું છે એમને. હમ
શું નામ તમારું?
રાઠવા રાકેશભાઈ ધનસિંહભાઈ, ગુનાટા સરપંચ.